જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે 1 કપ ચોખા અને 2 કપ દૂધીનો ઉપયોગ કરીને એક સરસ મજાની રેસીપી બનાવીશું. તો જેના માટે અહીં મેં ચોખાને મિક્સર જારની અંદર લઈ લીધા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. અહીં મેં જીરાસર ચોખા લીધેલા છે. તો અત્યારે મેં ચોખાને ગ્રાઇન્ડ કરી લીધા છે અને તમે આને ટેક્સચર જુઓ તો લગભગ ભાખરીનો લોટ હોય એવું અથવા તો એકદમ ઝીણો જે રવો આવે છે એના જેવું આનું ટેક્સચર છે. તો હવે આપણે આને ચાળણીમાં ચાળી લઈશું. આવી રીતના કરવાથી અમુક દાણા રહી ગયા હશે ચોખાના તો તે નીકળી જશે. તમને લોકોને એમ થતું હશે કે આની બદલે ડાયરેક્ટ ચોખાનો લોટ લઈ લઈએ તો શું વાંધો, પણ ચોખાના લોટનું ટેક્સચર એકદમ ઝીણું હોય છે, મેંદા જેવું. એટલે અહીં આપણે ચોખાનો લોટ નથી લેવાનો, આપણે આવું અધકચરું ટેક્સચર જોઈએ એટલે આપણે ચોખાને જ ગ્રાઇન્ડ કરીને લઈશું. અને જે વધારાના કણી નીકળ્યા હતા તે બધા મેં નાખી દીધા છે. આવી રીતનું કણીવાળું આનું ટેક્સચર હોવું જોઈએ. તો હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ અને આ જ મિક્સર જારની અંદર અડદની દાળને ગ્રાઇન્ડ કરીશું. અત્યારે મેં અડધો કપ જેટલી અડદની દાળ લીધેલી છે. ચોખા લીધા હોય તેનાથી અડધું પ્રમાણ અડદની દાળનું રાખવાનું. તેની સાથે 5 કપ જેટલા બટેટા પૌવાના પૌવા લઈ લઈશું અને આ બંનેને પણ ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં દાળ અને પૌવાને પણ ગ્રાઇન્ડ કરી લીધા છે અને દાળ એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આમાં કોઈ પણ કણી રહી નથી ગઈ, એટલે આને આપણે ચાળવાની જરૂર નહીં પડે. તો આને પણ આપણે ચોખા સાથે મિક્સ કરી દઈએ. હવે આ જ મિક્સર જારની અંદર આપણે દૂધીને ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે બધા જાણીએ છીએ કે દૂધી ખાવામાં ખૂબ જ હેલ્ધી છે, પણ દૂધીનું શાક રેગ્યુલર કોઈ નથી ખાતું હોતું. તો અત્યારે મેં 2 કપ જેટલી દૂધીને આવી રીતના મોટા ટુકડામાં સુધારીને લઈ લીધી છે. તો હું અત્યારે મિક્સર જારમાં 1 કપ જેટલી દૂધી નાખું છું. બાકીની દૂધી હું બીજી વખત ગ્રાઇન્ડ કરી લઈશ. આની સાથે એક નાનો આદુનો ટુકડો અને એક તીખું લીલું મરચું નાખી દઈશું. તમારે તીખાશ જેટલી જોઈતી હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. અને સાથે જ 5 કપ જેટલું ખાટું દહીં નાખી દઈશું અને આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. આમાં આપણે પાણી એડ કરવાની જરૂર નહીં પડે. દૂધીમાં પાણીનું પ્રમાણ પુષ્કળ હોય છે એટલે એકદમ સરસ આની પેસ્ટ થઈ જશે. તો અહીં મેં દૂધીને ગ્રાઇન્ડ કરી લીધી છે. હવે આપણે ચોખાવાળું જે મિશ્રણ બનાવીને રાખ્યું હતું તેની અંદર આ નાખી દઈએ. આની પહેલાં પણ મેં તમારી સાથે દૂધીમાંથી બનતી અનેક અવનવી રેસીપીઓ શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો હવે બીજી જે બેચ હતી દૂધીની તેને પણ મેં ગ્રાઇન્ડ કરી લીધી છે અને આમાં પણ મેં ફરીવાર આદુનો ટુકડો, મરચું અને દહીં બધું જ એડ કર્યું હતું. તો આને પણ આની અંદર નાખી અને હવે આને બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે આપણે આની અંદર પાણી બિલકુલ એડ નથી કર્યું, પછી જરૂર લાગશે તો આપણે પાણી એડ કરીશું, કેમ કે દૂધીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે. અને હું તમને આમાં કન્સિસ્ટન્સી બતાવીશ, પાણીનું કોઈ પર્ટિક્યુલર માપ હું નથી બતાવી રહી, કેમ કે તમે દૂધી કેટલી લીધી છે, ચોખા કયા લીધા છે, તેના ઉપર પાણીનું પ્રમાણ ડિપેન્ડ કરે છે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને હજી આની કન્સિસ્ટન્સી ઘણી ઘાટી છે. તો મિક્સર જારની અંદર આપણે પાણી નાખીને તેને હલાવીને આની અંદર એડ કરી દઈશું. અત્યારે મેં 1 કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું પાણી હું નાખતી જઈશ અને આને મિક્સ કરતી જઈશ અને બરાબર મિક્સ કર્યા પછી છેલ્લે હું તમને એની કન્સિસ્ટન્સી બતાવી દઉં કે આપણે કેવી કન્સિસ્ટન્સી આની રાખવાની છે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. આપણે દુધીના ઢોકળા ઘણી વખત બનાવતા હોઈએ છીએ, પણ તેમાં આપણે ચોખા અને દાળનો ઉપયોગ નથી કરતા, આપણે સોજીનો ઉપયોગ કરીને બનાવતા હોઈએ છીએ. તો જો આવી રીતના આની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. પણ અત્યારે આપણે દાળ અને ચોખાનો ઉપયોગ કરીને દુધીના ઢોકળા બનાવીશું, જે ઈદડા કરતાં પણ વધારે ટેસ્ટી લાગશે ખાવામાં. તો હવે આપણે આને ઢાંકીને થોડીક વાર માટે રાખી દઈએ અને ફટાફટ દુધીની છાલની ચટણી બનાવી લઈએ. જેના માટે અહીં મેં નાનું વઘાર્યું લઈ લીધું છે. તેની અંદર 1 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેમાં 1 નાની ચમચી અડદની દાળ અને 1 નાની ચમચી જેટલી ચણાની દાળ નાખી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આ દાળને સહેજ સાંતળી લઈએ. હવે આની અંદર આપણે દૂધીની છાલ નાખી દઈશું. લગભગ મેં અડધાથી પોણા કપ જેટલી દૂધીની છાલ લીધેલી છે. આને મેં પાણીમાં પલાળી રાખી હતી જેથી કાળી ન પડી જાય. તો દૂધીની છાલ આપણે આની અંદર નાખી દઈએ અને તેની સાથે જ એક નાનો આદુનો ટુકડો અને એક મરચું નાખી દઈશું. તીખાશ તમારે જેટલી જોઈતી હોય તે પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આને 1થી 2 મિનિટ માટે સાંતળવાની છે. એકદમ દૂધીની છાલને કૂક કરવાની જરૂર નથી, પણ તેની કચાશ દૂર થઈ જાય અને તેનો કાચો ફ્લેવર ન આવે તેટલા માટે આપણે આને થોડીક વાર માટે આવી રીતના સાંતળી લઈશું. આ ચટણી ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો આપણી દૂધી સરસ સંતળાઈ ગઈ છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આને આપણે નીચે લઈ લઈશું અને થોડુંક ઠંડુ થવા દઈશું. ઠંડુ થયા પછી આપણે આને મિક્સર જારની અંદર લઈ લઈએ. તો જો આ બધું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. આને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને આ ચટણીનો સ્વાદ બમણો કરવા માટે થઈને આની અંદર આપણે ડેસિકેટેડ કોકોનટ અથવા તો જેને સૂકા કોપરાનું છીણ કહે છે તે એડ કરવાનું છે. તો અત્યારે હું લગભગ 3 ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ લઈ રહી છું. તમે તમારી ચોઈસ પ્રમાણે છીણ વધારે ઓછું નાખી શકો છો. અને તેની સાથે આપણે કોથમીરની કૂણી દાંડલીઓ નાખી દઈશું. તમારી પાસે કૂણી દાંડલી ન હોય તો કોથમીર પણ ઉપયોગમાં લઈ શકો છો. પણ આ બધી વસ્તુ એવી છે કે આપણે વેસ્ટ જવા દેતા હોઈએ છીએ. દૂધની છાલ છે, કોથમીરની દાંડલી છે, તો તે બધાનો ઉપયોગ કરીને આપણે સરસ મજાની ચટણી બનાવીશું. સાથે મેં આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને ખટાશ માટે કેરીના 2 ટુકડા નાખ્યા છે. તો હવે આ પાણી નાખીને આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે. તમારી પાસે કાચી કેરીના ટુકડા ન હોય તો ખટાશ માટે લીંબુનો રસ એડ કરી શકો છો. આને આપણે એક બાઉલમાં નાખી દઈએ અને આની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે થોડુંક પાણી મિક્સર જારમાં નાખીને આની અંદર એડ કરી દઈશું. તમારે ચટણીની કન્સિસ્ટન્સી ઘાટી પાતળી જેવી જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો.
તો આને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આ ચટણીનો સ્વાદ બમણો કરવા માટે થઈને આની અંદર આપણે એક સરસ મજાનો વઘાર કરીશું. તો એના માટે મેં તે જ વઘારિયાની અંદર 1 ચમચી તેલ ગરમ કરીને લઈ લીધું છે, જેમાં આપણે દૂધીને શેકી હતી. હવે આની અંદર અડધી ચમચી જેટલી રાઈ અને રાઈ સરસ ફૂટી જાય એટલે એક સૂકું લાલ મરચું નાખી દઈશું અને સાથે જ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈએ. આ નાખવું ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. અને આને બરાબર મિક્સ કરીને વઘારને ચટણી ઉપર રેડી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. તો ફેંકી દેવાતી વસ્તુ દૂધીની છાલ અને કોથમીરની દાંડલીમાંથી એક સરસ મજાની ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી ઢોસા અને ઇડલી સાથે પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે જે ખીરાને રેસ્ટ માટે રાખ્યું હતું તે લઈ લઈએ. થોડીક વાર રેસ્ટ આપવાથી આપણે દાળ અને ચોખા છે તે સરસ ફૂલી જશે. હવે આની અંદર 1 ચમચી તેલ, સ્વાદ પ્રમાણે મીઠું અને 5 ચમચી જેટલો ખાવાનો સોડા નાખી દઈશું. તમે સોડાની બદલે ઈનો પણ એડ કરી શકો છો. અને આ બધાને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. આ ઢોકળા છે તે ઈદડા કરતાં ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે, કેમ કે આની અંદર દૂધીની જે એક મીઠાશ હોય છે તે પણ આવી જાય છે. તો અહીં મેં થાળીને ગ્રીસ કરીને લઈ લીધી છે. તેની અંદર આપણે આ ખીરું નાખી દઈએ. આપણે બહુ જાડા નથી કરવાના, એટલે આપણે ખીરું ઓછું નાખીશું. પાતળા પાતળા આપણે ઢોકળા બનાવીશું. તો આટલા ખીરાથી આવડી 3 થાળી બનીને તૈયાર થઈ હતી. તો ખીરું ફેલાવ્યા પછી આની ઉપર 1 ચપટી લાલ મરચું પાવડર અને 1 ચપટી કાળા મરીનો ભૂકો છાંટી દઈશું. અને હવે બંને થાળીને આપણે સ્ટીમરમાં મૂકી દઈએ. તો અહીં મેં પાણી ગરમ થવા માટે રાખી દીધું હતું. તેની અંદર બંને થાળી મૂકી અને ફૂલ ફ્લેમ પર આપણે આને 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. અને ત્યારબાદ મેં ત્રીજી થાળી પણ મૂકી હતી. તો જો 15 મિનિટ થઈ ગઈ છે અને એકદમ ટેસ્ટી ઈદડાને પણ ટક્કર મારે એવા આપણા દૂધીના સફેદ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે આને નીચે લઈ લઈએ અને થોડુંક ઠંડુ થયા પછી આને આપણે કટ કરીશું. ગરમ ગરમમાં ઢોકળા તૂટતા જશે, એટલા સરસ સોફ્ટ બને છે. તો થાળીને નીચે લઈને થોડીક ઠંડી કર્યા પછી આપણે આને કટકા કરી લઈએ. અને હું તમને કાઢીને પણ બતાવી દઉં કે આપણા દૂધીના ઈદડા કેટલા સરસ બન્યા છે. જો તમે જાળી જોઈ શકો છો, નીચેથી પણ એટલી સરસ જાળી દેખાઈ રહી છે. તો તમે પણ જો બાળકો દૂધી ન ખાતા હોય અને ઘરના બધાને દૂધી ન ભાવતી હોય તો આવી રીતે અલગ અલગ રેસીપી ટ્રાય કરીને દૂધી જરૂરથી ખવડાવજો, કેમ કે દૂધી ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને ઉનાળામાં તો ખાવી જ જોઈએ. તો હવે તૈયાર કરેલી દુધીની છાલની ચટણી અને ગરમા ગરમ ઢોકળાને સર્વ કરી દઈએ. તો આજની આ રેસીપી તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી મારા વિડીયો જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસિપી સાથે. Thanks for watching.